સીધો અત્યારે પતંગ ચકાવે છે.
હાલે
અમારા સુમિતભાઈ છે ફિરકી લઈને ઊભા છે, આવડતો ને.
આગળ ઢબ્બા આવી બાર બાર ઢીસી વાળી છે.
હવે જાવ ને હવે.
અમારે ભૂરી તો પતંગ ચકાવે છે. જો
જો આમ ક્યાંથી પતંગ ને એવું સકાવી લીધું છે ને વાડીમાં આવ્યા છે આટો મારવા.
તો
તો હું ને મામી ની બધા આટો મારી. તમને સિંધ્યું છે ને પાણી વાળવાનું, તો તમાર મામી જો પાણી વાળે.
હા, આઈફોન બે લાખ નો આઈફોન લાવ્યા.
બે લાખ નો આઈફોન.
હા,
તો અમાર સુમિત તો જાય છે ઈ શીકુડા પાડવા. મામીની જો ઓલું લીધું ઈ કડ ચડે છે શીકુડી ઉપર શીકુ પાડવા. તો જો શીકુડી ઉપર ચડ્યા ને હવે જાય છે ઈ.
ઓળો પાડકે રોળ.
અમારા મામી છે વળો શેકે છે અત્યારે.
મને લાગ્યો તમને
જય માતાજી, રામ રામ બધાને. તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે.
લો આ પતંગ ઢબી રહી છે.
તો આવી ગયા છીએ હવે મામાની વાડીએ.
તમારા ભાઈને કેવું પાંચસો રૂપિયા ફીરકો
તો Divya છે તો અત્યારે પતંગ ચકાવે છે.
હાલે
અમારા સુમિતભાઈ છે ફિરકી લઈને ઊભા છે. અમારા મામી જોવે છે પતંગ ઢબી ન જતી માટે
ભાઈ સકાવતા ના આવડતું, આગળ ઢબ્બા આવી બાર બાર
આવડતો ને.
હવે જાવ ને હવે.
ઢીસી વાળી છે.
અમારે ભૂરી તો પતંગ ચકાવે છે. જો
જો આમ ક્યાંથી પગી ગઈ.
આ આયા તો હેઠે દીકરું ભૂતળું કરે, દોરો ઉપર ઉપર નાખી.
તો ખુલ્લા ખેતરમાં આવી ગઈ છે.
આ સુમિતભાઈ તો પણ ફિરકી પકડે તો
શું કરે શું કરે?
આ દોરો એક ને એક જગ્યાએ નાખી ભૂતળું કરે.
શીખું છું સુમિતભાઈ પાસે હું.
જો ઢબી ગઈ, જો ઢબી ગઈ, એ ગઈ ઝાડમાં.
હવે
તો ઢબાડી દે. શું હવે ચડાયો હવે?
સમજો
જાય તો ફીની છે હો, ઘઉં માં જા, ઘઉં કોરા છે.
સમજો હમણાં શકી જા નહીં શકી જા.
તો પતંગ છે Divya હલવાડી દીધી છે ઝાડમાં.
હલવાડી ના ઢબાડી.
હા, એ ઢબાડી દીધી એને. હવે સુમિત જો હવે વીટવા પડ્યો છે.
અમાર સુમિતભાઈ તો જો પતંગ સકાવ તો મને કેમ કે છે.
તમારે પછી મારું કેવું હાસુ કેવું ને ખોટું
આવડે નહીં તો શું કે?
આ કાશી દોરી છે મામા પકવી દે ઓલા પાઈ લાગે.
બીવરાવી નવી નવી.
નવી ક્યાં પી કાશી લાગે, ધોવા વાળું પાઈથી લાગે.
તો ઓલાડીઓ દેવા અમારી બેન ગઈ છે. લે લે, આમ પતંગ હમું ધ્યાન દે.
એ આલે લે કાય
બા દેખાય છે
નહીં વયા ગયા દાડિયા.
વે ગયા એટલે આમ જો
હા જોરાતી
હાલ હાલ હાલ, તો સકી સકી સકી
હું હે
હંસા ફૂઈની જો જાય
તો
એટલે સાડા પાંચ થઈ ગયા.
આમ માલુમ હે ના ના આજ વેલા
એ સાડા પાંચ થઈ ગયા.
ફરી પતંગ શકી ગઈ છે હવે.
ઢીલા જો ઢીલા
સૌ જ છે.
હા શકાય.
ઢીલાઈ ન દેતા.
ખેંચ તો ખેંચ તો ઢીલ ન દેવાનો.
ઢીલ ઢીલ દે
ખેંચ તો કેમ ખેંચે?
ધબાડી
કેમ તો ખેંચ ખેંચ ફટાફટ ખેંચ. ખેંચ લીધી પતંગે વરી આવી ગયા તો.
ઢીલા જો હવે ઢીલા ઉતાર લેવો
આવડે હોય એમ તો મને જો સકાવતા.
હવે વાદળ નડાડી દે. લે
વાદળ ને કેટલું છે સુમિતભાઈ ફિરકો?
જય હિરકો તો આખો
ફિરકો ખાલી કરો તારે.
હા
ઢીલા જો
તો પતંગ ને એવું સકાવી લીધું છે ને વાડીમાં આવ્યા છે આટો મારવા.
ઊંચો કરીને ઊંચો.
તો હું ને મામી ની બધા આટો મારી છે.
પતંગ તો મારે ઉડી ગઈ.
તો મામી આવે છે આટો મારવા. તમે મામી શું કરતા હતા?
હું પાણી વાળતી હી.
તમે પાણી વાળતા હતા?
તો કેટલી ટાઈટ છે ને આમાં પાણી વાળવાનું.
ઓહો, મારા મામાએ તમને સીંધ્યું છે ને પાણી વાળવાનું.
હા,
હા
તો તો મારા મામી જો પાણી વાળે ને આમાં છે કોથમરી ને બીટ ને એવું બધું છે.
લઈ જવા કે લઈ જવા કે
અમારા મામી બિચારા મહેનત કરે ને અમે તૈયાર ઉપર લઈ જાવી. તો અમારા મામી ખેંચે છે બીટ
એમાં હું હાલે
ને મારા દ્રષ્ટિબેન જો ગાજર ખેંચીને આવ્યા છે.
તમે આઈફોન લેવા છે બે લાખ.
ક્યાં લાવ્યા તમે?
જો આઈફોન બે લાખ નો આઈફોન લેવા છે.
તમે બે લાખ નો આઈફોન?
હા, ફિફ્ટીન પ્રો મેક્સ લેવા આઈફોન.
તો અમારા સુમિતભાઈ જો ફોન બતાવે છે હો. હા, ડબલું છે, ખોટું ડબલું.
ઓય આઈફોન છે,
અમાર આઈફોન બતાવે છે અમાર સુમિતભાઈ નિશાળ.
જો આઈફોન છે મારો.
હા, તે લે ખોટું ડબલું ને પણ
આ નવો ફોન. હા, ફિફ્ટીન પ્રો મેક્સ છે બે લાખ નો.
બે લાખ નો છે.
હા,
લે શું વાત છે. ને અમાર દ્રષ્ટિબેન જો ગાજર ખાય છે ને આવ્યા છે વાડી માટો મારવા.
હે
ને આમાં છે ગાજર ને એવું બધું. ને અમાર બેન ખેંચે છે મેથી.
મારા ભાભીને એકાદું કાઢી દો કાંધર.
તો ગાજર ખેંચો છો તમે?
હા, તમારે હાટું.
મારે હાટું ખેંચો છો?
હા
ખેંચો ખેંચો તો.
હા, જરીક અમથું ક્યાં હું.
તો અમાર દ્રષ્ટિબેન ખેંચે છે મારે હાટું ગાજર. તો નાનું એવું ગાજર ખેંચશે. રાવાજો નો ચડે રાવાજો દ્રષ્ટિબેન.
ના ના, અમારા
અમાર મામી જો ધાણા ને એવું ખૂટે છે.
ઓલા દ્રષ્ટિ ઓલા ખુલ્લા હરિયામાંથી જોઈતા હોત
મામી આ ધાણા ને એવું કેમ બધું ખૂટો છો?
તમારે ને લઈ જાવું.
તે અમારે હાટું તમે ખૂટો છો?
હા, ભાણેજરું આવે તો વાડી હોય ઈ દઈ.
હા હા, તે અમારે હાટું જો મામીની એ ધાણા ને બીટ ને એવું ખેંચ્યું છે. ને અમાર સુમિતભાઈ તો ક્યારના ફિરકી લઈને આટા મારે, પતંગ તો વહી ગઈ, પતંગ તો વહી ગઈ છે. તો ફિરકી લઈને આટા મારે. તો હવે લેવા જવાની છે ને પતંગ
આયો ભાભી સેજી.
તમારા માટે ગાંજર.
છે છે તો આપણે ચકાવવાની છે કે?
આયો
તો અમાર દ્રષ્ટિબેન જો ગાજર લાવ્યા મારે હાટું જો.
આ ધૂળ વાળા ગાજર ખાય.
તો ધોઈ ગયો ખરા.
એ તો જાય તો
તો અમાર દ્રષ્ટિબેન લાવ્યા છે ગાજર નાનું એવું મારે હાટું.
ધોવા ન હોય એમને ખાઈ જવાનું.
ને અમાર સુમિતભાઈ તો બિચારા નિમાણા થઈને બેઠા, પતંગ વહી ગઈ તે. ને આમાં જો ધાણા જો કેટલા મસ્ત છે ધાણા,
પતંગનો ખજાનો પીડો બરોબર.
એકદમ મસ્ત ધાણા છે.
તો પછી ઉપર ફોટો
તો જાય છે શીકુડા પાડવા. મામીની જો ઓલું લીધું ઈકડ કહેવાય ને મામી? આ ઈકડ કહેવાય કે ઈકડ લઈને જાય છે મામી શીકુ પાડ.
આકડી કહેવાય, આકડી કહેવાય,
આકડી કહેવાય કા? તો આકડી લઈને જાય છે મામી શીકુડા પાડવા.
વાહડો છે હવે,
ને આ નયન તો જો હા ખોટા હાયલા જ જાય છે, ઈ કાંઈ લેતા નથી. મામી પાસે મહેનત કરાવે.
વાહડો કહેવાય. હું
વાહડો કહેવાય.
જેઠેલા ઘરે જો.
હા, મારે તો આમ થાય ખેર વાળા વગર. હું ઓલી ચીકુડી જોતી આવું કેવા છે.
હું સડું માથે? સુમિતભાઈ તમે સડો છો માથે?
હાલો
હાલો આપણે બે સડવી. મામી તમે સડો છો?
નહીં હો.
મામી પડવા લાગે તા.
મામી તો જાય છે જો. તો અમારા દ્રષ્ટિબેન ને એ સડ્યા શીકુડામાંથી, ને હું પણ ચડું કે ઈકડ લઈને પડો પાડું તો પછી ખબર પડે કેમ પાડાય એમ.
હા, પાડા
હા
જેઠેલા ઘરે જો.
ના ના
તો નયન ચડે છે શીકુડી ઉપર શીકું પાડવા.
હા
તો જો શીકુડી ઉપર ચડ્યા છે.
ઓય
હા
અમથા ચડ્યા કે શીકું પાડવા?
હા
શીકું પાડવા ચડ્યા છો?
હિપકા ખાવા થઈ
હિસકા ખાવા ચડ્યા?
ये દિયા દિયા પાકે તેવા તો દિયા બી જબટ બોલાય છે કા.
લે હા હો.
છે
બોલ.
હિપકા ખાવા લાગે છે.
હા
તો અમાર સુમિતભાઈ તો એટી કેટીમાં ફરે છે. શીખું તો પાડો એને ભાભી હાટું.
ના ના
હવે આવડા ભલે બળ કરતા આપણે ધીરે બેહવાનું
નિરાજે બેહવાનું.
કોઈ કામ
તો આ શીખું તો વીણો તમે.
તમારે તમે તો પાડો.
તો હું તો પાડું પણ અમાર નણંદબા શું કામ ના
હા જાઓ તો તમે જાઓ.
આન પા આવવા દો, અમે આન પા ખસી દઈ લ્યો.
અમાર શેર વાળું ન બગાડું.
હાથમાં ખેર ન પડે ઈ ધ્યાન રાખજો.
હા
આ ઘારો આ ઘા
ક્યાં સડ્યા જો દેખાતાય ન
આ હું ઉપર નાખો તો
દેખાતો ના.
નથી દેખાતું ને.
આયા શું આયા જો આયા.
ઝૂમ કરો તો વિડિયો બતાવે.
હે
ના
ઝૂમ કરો તો બતાવે વિડિયો.
હું જો જોઈ છી, હું જોતી
રિયલી ઉતરી ગયા છે નયન.
હા
જ હોય, તું ન જોતો.
ઉતાર લીધા શીખો પગમાં છે લે.
પગમાં ચેર ફાટી ગયો સમજો.
તો કેટલા બધા ઉતાર નાખ્યા તમે?
હવે જમે.
હા એરા એટલામાં
ઓહો હો, તમને તેમ થાય કે
નાના તો પાડી દીધા લાગે તો.
ઓહો હો,
હા અમાર સુમિતભાઈ તો ખોટા જ છે. હા હો, અમથા હારે તો આવ્યા કાંઈ શીકું બીકું કાંઈ પાડ્યું નહીં ને અમથા આવ્યા ને મામી હવે જાવ છે ને
માવન કાગળ માવન કાગળ નીચે.
હા હાલો હવે જાઈ.
હવે જાય. તમારે રાંધવાનું મોડું થાય ને અમારે રાંધવાનું મોડું થાય છે
હમ
ચલો
તમે આજ અહીંયા રોકાઈ જાવ, આપણે ઓળો બનાવી.
ને હવે જાય છે.
ઓળો પાડશે રોળ.
નયન તો આ માટા મારે છે. તો એ બાજુ કઈ બાજુ જાવ છો તમે?
શોર્ટકટ આપણે ડબલ શોર્ટકટ
અહીંયા ટમેટી હે,
ટમેટી ખાવા જાવ છો?
ટમેટા લસાઈ ગયો.
લસાઈ ગયા ટમેટા?
એમ પાણી ને આવતું ભાઈ. જો હારા હારા
તો ટમેટા તો ખાવા ગયા પણ લસાઈ ગયેલા ટમેટા છે ને એમાં દ્રષ્ટિબેન જો ટમેટું ખાય છે.
હારા હતા. હમણાં હારું ચડી ગયો.
સારું ચડી ગયું.
ગોતા ખાવ તે
હા સુમિતભાઈ છે ને દાંત કાઢે. લે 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 લે.
હવે સુમિતભાઈ તો હા ખોટે ખોટા દાંત કાઢે હો.
તો કાઢવા તો પડે ને.
હા
નાગર કોક રેપતા છે રાતો તો.
તો મિત્રો આવ્યા હતા મામાની વાડીએ શીકુ પાડવા જ તે, તો આટો મરી ગયો વાડીમાં. તો હવે જો બે હાથમી ગયો છે, તો જવું છે હવે ઘરે. તો અમારા મામી છે જો બેલ સોલો જગવી નાખ્યો છે, ઓળો છે કે અમારા મામી? તો Divya છે બેસી ગઈ છે.
તે લાગ્યો કે
જો અમારા મામી છે ઓળો છે કે છે અત્યારે.
મને લાગ્યો, તમને ન લાગ્યો.
શું લઈ ગયો?
હતે
તો આપણે ઘડીક બેસીને પછી જઈએ.
હમ દૂધ લઈ જવાનું છે ને.
વાળું પાણી કરીને ગયા.
વાહ, દૂધ લઈ જવાનું છે ને. હા
હા, તો અહીંયા હું તો ઘડીક
તો અમારા મામી છે ઓળો રોટલો બનાવે છે. તો Divya છે આજ રોકાઈ જશે, રોકાઈ જવું ને તારે?
પકાણું ના.
મારે તો હું તો રોકાઈ જાઉં, મારે મામાનું ઘર
હા <laughs>
તો વાળું પાણી કરીને નિરાંતે ગયા.
જો ઓળો બને છે તાજે તાજો.
હા
તાજો તાજો ઓળો બનાવે છે. વાડીના રીંગણા છે ને વાડીના ટમેટા છે
હા
હમ બધું વાડીનું જ છે.
ને કોથમરી છે ને ડુંગળી છે, બધી વસ્તુ વાડીમાં છે.
<laughs>
થોડાક ગાંઠિયા સો હાથ ખેંચી આવું.
કાંઈ બાઈનું ના, બધું ઘરનું.
હમ તમારા સુમિત કહે છે બધી ઘરની જ વસ્તુ છે.
સો હાથ ગાંઠિયા ખેંચી આવું.
ના ના ભાઈ,
તો વિડીયોને આપણે હવે અહીંયા પૂરો કરીએ છીએ.
હું ના ના હંસાબેન
તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હમ
આ લાઈક શેર કરજો,
તમારા સુમિતભાઈ કહેવાય, શું કહેશો?
આ લાઈક શેર કરજો,
લાઈક શેર કરજો એમ કહે છે,
હા
જો હું ખેંચી આવું.
સબસ્ક્રાઈબ કરી દો એમ તો કે.
સબસ્ક્રાઇબ કરજો.
<laughs>
નાખો
અહીંયા મજા વાડીએ ઘરે.
તો કાંઈ નહીં, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ન ગમે રજા હોય તે વી.
તો મળીશું પાછા એક નવા બ્લોગ સાથે.